F I Rનું પૂરું નામ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, પ્રથમ માહિતી અહેવાલ છે. તે એક લેખિત દસ્તાવેજ છે જે પોલીસ દ્વારા બનાવવામાં આવે છે જ્યારે તેમને કોઈ ગંભીર ગુના, કોગ્નાઇઝેબલ ઓફેન્સ વિશે માહિતી મળે છે. આ એક એવી માહિતી છે જે પોલીસને સૌપ્રથમ મળે છે અને તેથી જ તેને પ્રથમ માહિતી અહેવાલ કહેવામાં આવે છે. F I R શા માટે નોંધાવવામાં આવે છે? ગુનાની તપાસ શરૂ કરવા માટે. F I R A ગુનાની તપાસ શરૂ કરવા માટેનો પ્રથમ અને ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. F I R નોંધાયા પછી જ પોલીસ કાયદેસર રીતે ગુનાની તપાસ શરૂ કરી શકે છે. પુરાવા એકત્રિત કરવા. F I R ગુનાના સ્થળ, સમય, તારીખ, ગુનેગાર, જો જાણીતા હોય તો, અને અન્ય વિગતો જેવી પ્રાથમિક માહિતી પૂરી પાડે છે, જે તપાસ માટે ઉપયોગી થાય છે. ન્યાય મેળવવા માટે. F I R A ગુનાનો ભોગ બનેલા વ્યક્તિને ન્યાય અપાવવાની પ્રક્રિયાનો પ્રથમ પગલું છે. F I R કોણ નોંધાવી શકે છે? ગુનાનો ભોગ બનેલો વ્યક્તિ. ગુના વિશે જાણતો કોઈ પણ વ્યક્તિ, દાત પ્રત્યક્ષદર્શી. પોલીસ અધિકારી પણ જો તેમને કોઈ ગુના વિશે માહિતી મળે તો F I R નોંધાવી શકે છે. F I R કેવી રીતે નોંધાવવામાં આવે છે? તમે પોલીસ સ્ટેશનમાં જઈને મૌખિક અથવા લેખિતમાં F I R નોંધાવી શકો છો. પોલીસ અધિકારી તમારી માહિતીને લેખિતમાં નોંધશે અને તમને તે વાંચી સંભળાવશે. તમે ખાતરી કર્યા પછી કે માહિતી સાચી છે, તમારે તેના પર સહી કરવી પડશે. F I R નોંધાવ્યા પછી તમને તેની એક મફત નકલ મેળવવાનો અધિકાર છે. મહત્વની વાત એ છે કે F I R ફક્ત ગંભીર ગુનાઓ, કોગ્નાઇઝેબલ ઓફેન્સીસ માટે જ નોંધાવી શકાય છે. નાના ગુનાઓ, નોન કોગ્નાઇઝેબલ ઓફેન્સીસ માટે તમે સીધા મેજિસ્ટ્રેટ કોર્ટમાં ફરિયાદ કરી શકો છો.